બોલો કાળિકા! કારણ કે ભાઈઓ તથા બહેનો તથા માતાઓને અમારી એક જ વિનંતી છે, કારણ કે નવા નવા છોકરા અમે અત્યારે તૈયાર કર્યા છે. આવડે ના આવડે, ભૂલ થાય તો માફ કરજો, પણ અમે માફ માંગીએ છીએ તમારે.
અરે ચોમુ,
બોલો ભાઈ.
તમારા ભાઈ જેસલને કંઈક સમજાવો. એક તો પબ્લિકનો અધિક થાય છે, કેટલુંક મારે સાંભળવું? કંઈક તમે જેસલને સમજાવો, કેટલુંક મારે સાંભળવું?
હશે હશે તો એ મારો નાનો ભાઈ છે, તારે થોડું સહન કરજે અને એને સમજાવજે. એ તારો દિયર છે, એટલે માટે તું એને ઉકળીને વાત કરતી નહીં.
સારું
હું એને સમજાવીશ.
સારું.
બસ કચ્છનો કાળો નાગ જેસલ જાડેજા. બસ હવે બસ ભાભી કને જાઉં અને જમી અને પછી નીકળી આજથી નીકળું. ભાભી,
હા
રખડી રખડી થાકી ગયો છું, પણ બાકી હવે મારે જમવું છે, મને જમવાનું આપો.
હા, ચાલો ભોજન.
ચલો ભાભી, આવો હુકા રોટલો, આવું ભોજન કોણ તમે જેસલ જાડેજા જમો. ભાભી, આ તમારું ખાવા બનાવવાનું કામ નથી.
અરે
ક્યાં લગી મારે પૂછે પૂછે મરી જવું?
અરે જેસલ, હા, હું એક તો તમારે બહાર રખડતું ફરવું, લોકોનો અન્યાય કરવો તમારે, અને આટલી લુખ્ખી દાદાગીરી કરો તો ઘરમાં સીધું સીધું રહેવાનું જેસલ.
હા, બસ કર ભાભી, કર કર કચ્છનો કાળો નાગ હું જેસલ જાડેજા.
જેસલ, ખરેખર પ્રજામાંથી ઘણી રાડ આવે છે તારી.
હા. હા. હા.
લોકોને તું હેરાન કરે છે અને તારી ભાભીનું પણ તારે સાંભળવું પડે છે.
હા. ભાઈ, સાંભળી લેજે વાત. આજથી આખું
આજથી તને ખાવાનું પણ નહીં મળે.
નહીં મળે તો આજથી કાઠ આપું, કાઠિયાવાડ રાખું, ધમરોળી ન નાખું તો હું કચ્છનો જેસલ જાડેજા ને.
તો જેસલ સાંભળ, જમી લો.
સારું સારું, જમી લેતું.
જેસલ જાડેજા આવું જમે નહીં.
તો જેસલ, તારી રોટલી જમવી હોય તો જા, તોરી રાણી, તોરી તલવાર અને તોરી ઘોડી લાવ, તો તને અત્યારે કાંઠે રસ્તો કરું તમે જા.
હા. હા. તારી ઘોડી, તારી તલવાર, તારી લોટ જ્યાં લગી લઈને આવું નહીં ત્યાં કચ્છની કોણ પણ મેલું નહીં.
ખરેખર જેસલ જગનો ચોરટો કહેવાય, કચ્છનો કાલુડો નાગ કહેવાય. રખડપટ્ટી કરી રૈયત તો પબ્લિકને હેરાન કરતા હોય, તેમના મોટા ભાઈને પબ્લિક ઘણી વખત રિક્વેસ્ટ કરે છે. જમવા બેઠો અને જમવામાં મજા ના આવી એટલે તેમની ભાભીને તેમને કીધું કે આવું ખાવાનું, એટલે એમના મોટા ભાભીએ તેમને મારે મેણું માર્યું છે અને મેણાની અંદર કીધું છે તોળી નાળ, તોળી ઘડિયાળ, તોળી ઘોડી અને તોળી તલવાર, આ ત્રણ લ્યાય સારું ખાવું હોય તો. માટે જેસલ કચ્છ છોડી અને તોળી નારીને લેવા માટે નીકળેલ છે.
કચ્છનો જેસલ જાડેજા આવી ગયો છે. બસ,
હા,
રંજાને પણ રંજાણું.
ખરેખર જેસલ, તમારી ભાભીએ તમને મેણું માર્યું છે, બરાબર? તો મેણાના કાં તો મારે મરી જાવ, કાં તો તોળી નાર લાવી દો તો.
તોળી ના લાવું ભાત, તોળી ઘોડી, તોળી તલવાર અને તોળી ઘોડી, તોળી તલવાર, આ ત્રણ લાવું તો જ મારા દિલનું રંજન સંતોષ થાય.
હા,
બસ, આવો ભાઈ, આવો આવો.
હા, બોલ બોલ બેન.
ભાઈ, હું જમવાનું બનાવું, તમે જમતા જાઓ.
બિલકુલ મારે ખાવાનું નથી, બિલકુલ મારે પણ જમવાનું નથી.
કઈ વાંધો નહીં.
હું પરજાને પણ ધમરો દે નાખી. મારી બેન છે,
હા,
હું કચ્છનો કાળો નાગ જેસલ જાડેજા, મને કોઈ ડર લાગતી નથી, કોઈ પાપ લાગતું નથી.
કઈ નહીં. રવા દો, રવા દો ભાઈ, ક્યાં સુધી આવો અત્યાચાર કરશો?
બસ કર, બસ કરી દે. જેસલ જાડેજાને હજુ તું ઓળખતી નથી. તારે જોવું હોય તો આજ
અરે ભાઈ, ભાઈ તારા તો ભલે થાય, માટે ભાઈ દયા કર, ભાઈ દયા કર, મારા વીર.
અરે તારી નજર,
રવા દો ભાઈ, રવા દો, દયા કરો એની પર.
તારી નજર જોઈ લે, તારા દીકરાનું તારા હાથ.
ભાઈ, રવા દો.
બસ કર.
અરે
જોઈ લે તારા દીકરાનું મોત. તું મારી બેન થાત તોય પણ તારા હાથ સેવા મારા હાથે થઈ છે, એ પણ જોઈ લે.
આ શું કર્યું ભાઈ?
બસ, હું કચ્છનો જેસલ જાડેજા. બસ.
અરે જેસલ,
હા,
તે બહુ મોટી હત્યા કરી નાખી.
અરે છે કરી હોય.
એક વખત જેસલ તારે ભોગવવાનો વારો આવશે.
અરે ભગવાન,
માણસને તે મારી નાખ્યા છે, માટે તે પાપનો પાર લાવ્યો નથી જેસલ.
ભગવાન, એની કોઈ મને પરવા નથી. બસ, હવે હું જાઉં છું.
હા સાસુજી. હા, આપણે ભજન ભક્તિ કરવાની છે.
હા સાસુજી.
સતી, આપણું આ જ કામ બાકી રહ્યું છે.
હા, તો થવા દો હરિનું નામ.
આપણે ભજન જ ગાવાના છે.
હા હા, થવા દો.
એ ધૂણી રે તખાવી બેની હર તારા નામની.
સાધુડા, શું વાત છે! પણ તું કચ્છનો કાળો નાગ જેસલ જાડેજા ખરેખર ફટો ફટો આટલે આવી ગયો છું. બસ હવે ભજનની રમઘટ જામી રહી છે.
ધૂણી રે તખાવી બેની
ભજન ચાલે છે.
કાલે મારે મોતિયા પર તોય મરણ તેરી આશા.
ખરેખર અત્યારે ભજનની રમઝટ ચાલે છે અને ઘોડા અંદરની અંદર, ઘોડા હરની અંદર ઘોડીએ હણહાર નાખ્યો છે.
ખરેખર
તોળી રાણી, તમે કહો અને ઘોડીની જઈને તપાસ કરે.
સાસરિયાજી, પ્રસાદી આપણે આપી દો પેલા સાધુ મહારાજ બધાને.
એ એવા ધૂપને રે ધુમાડે રે આવજો, એવા ધૂપને રે ધુમાડે રે આવજો, એ આવજો આવજો અજમલના કુંવર રે રણુજાના રાજા, આરતી રે ટાણે વેલેરા આવજો.
સાસરિયાજી, આ પ્રસાદી આપતા આપતા આ પ્રસાદી આપતા હતા સાસરિયાજી, કોકને પ્રસાદ આપવાનો બાકી હશે તો તમે જોઈ લો, તમે ચેક કરો તો આ પ્રસાદી કેમ વધી? પ્રસાદી વધવી ના જોઈએ, જરૂર કોઈ બાકી રહ્યું હશે.
જરૂર કોઈ બાકી રહી ગયું હોય.
સાસરિયાજી, તમે નજર મારો. સાસરિયાજી, કોણ છે?
ઓઘડ મામા બોલા.
ખરેખર એના હાથમાં બહુ જ ખૂન વહે છે અને એના હાથમાં છીલો ખોસી દીધો હોય એવું લાગે છે અને કોઈ અવાજ કરી નહીં શકતો મોઢામાંથી.
અરે કોણ છે ભાઈ?
અરે કોણ છો ભાઈ તમે?
અરે બહાર આવો ભાઈ, બહાર આવો.
બહાર આવો, બહાર આવો આ બાજુ.
કોણ કેવું? જેસલ જાડેજા.
હા, તમારે કેમ આવવું પડ્યું અહીંયા?
મારે કેમ આવવું પડ્યું એમ? બસ આ આવવું પડ્યું એનું કારણ એક જ. પહેલું મને વચન આપો, પછી મારા દુઃખની વાત તમને કરું.
જાડેજા, આ તો અલગ નો ઓટલો છે, માંગો એ મળે.
બસ અલગ ના ઓટલો માગે એ મળે તો બસ.
બસ જાડેજા, માંગ માંગે આપું જાડેજા.
તાલે મસ્કા તાલે.
ભાઈ મારી જોડે થોડી ઘોડી.
તો મને વચન આપતા હોય તો તોડી તલવાર, તોડી નાથ અને તોડી ઘોડી એ આપતા હોય તો મને તારી હાલો.
ઓહો,
તો જાડેજા, મારું વચન છે, હું તમને તોરી તલવાર, તોરી ઘોડી અને તોરી નાથ આપું છું.
થોડા દે. હાલો ચાલો, આપણે કચ્છના માર્ગે પાછા જઈએ. ચાલો.
ખરેખર કચ્છનો કાળુડો નાગ એવો જેસલ ભાભીના મેળાના મારે દાડિયા કને આવી તોળી નાળ, તોળી ઘોડીને તોળી તલવાર તેમની માંગણી કરી છે. માટે જેસલ આગળ શું થાય છે તે સાંભળો અને જો.
મહારાજને જમાડીને મારે જમવાનું વચન છે. તો લાય, પાંચ સાધુ હજુ દેખાતા નથી. સાધુ મહારાજને હું રાહ જોઈ રહી છું, તો સાધુ મહારાજને જમવાનું મારે તૈયાર કરવું પડશે.
ખરેખર તોળા એક સતી નારી હોય છે અને સતી નારીનું વ્રત છે. પાંચ સાધુ જમે, સાધુડા ઘેર આવે તેને જમાડ્યા વગર તે જમતા નથી અને આયેલાનો આશરો આપી અને તે જમવાનું છે. પણ તોળાદેના ઘરની અંદર
આવો આવો સાધુ મહારાજને પ્રણામ છે.
ખરેખર સાધુ મહારાજ તો આવી ગયા છે, પણ મારા ઘરમાં કાંઈ જમવાનું છે નહીં. તો લાવ લાવ, હું નગરમાં જઈ નગર શેઠની પાસે જઈ હું જમવાનું લઈને આવું.
બેહો મહારાજ, બેહો, તમને જમણવાર મળી જશે.
બેહો મહારાજ, તમને જમવાનું મળી જશે, તમે બેહો, હું જમીને બનાવીને આવું.
આવો આવો બોલ આવો.
નગર શેઠ, હું તમને શું વાત કહું? નગર શેઠ, મારા ઘરે સાધુ આવ્યા છે.
હા
સાધુ મહારાજને મારે જમાડીને જમવાનું મારું વચન છે. તો અત્યારે મારી પાસે કઈ છે નહીં, તો તમારી પાસે હું એક અનાજ અને જમવાનું બનાવવાનું છે.
થોડું પાકું સીધું આપો શેઠ.
ના ભાઈ, વાત જ ના હાલે. હું તો વાણિયો કહેવાય, કશુંક તો મૂકવું જ પડે, કશુંક તો આલવું પડે, એમ તો ના હાલે.
મહારાજ, તમે કયો એવું મૂકી દો મહારાજ. તમે
શું હોય તમારી પાસે? શું હોય? કશું છે? મારી બેટી મસ્ત લાગે છે.
મારી પાસે તો કશું છે નહીં મહારાજ, પણ તમે કયો એવું મૂકી દો. તમારે શું જોઈએ?
મારું તમારી પાસે બહુ છે, બહુ જોયું, તમારી જોડે બહુ છે. એક શરત આલું ખરો, પણ મારું કીધું માનવું પડે તો તમને જે જોઈએ આલું, જે જોતું એ બધું આલું.
હા, તમે કયો એમ.
શરત મંજૂર?
તરત મંજૂર.
ફરી નહીં જાવ ને?
નહીં નહીં ફરું.
તારા ધણીને પૂછ્યું છે?
ના ના, મારે કોઈ પૂછવાની જરૂર નથી.
પછી પાછળથી ફરતી નહીં. આ તો કોણ કહેવાય? વાણિયા કહેવાય. કશું લીધા વગર હાલત નહીં મળે. ખબર પડી? એક શરત છે મારી બોન,
ભલે નગર શેઠ બોલો, તમારી
કાલે રાતે તારે 100 સરકાર સળગી મારા મહેલમાં આય તો તારે જે જોતો બધું આલું.
ખરેખર
મંજૂર છે તો કે, નકર જાવ, કશું ના મળે.
નગર શેઠ, ભલે નગર શેઠ, મને કબૂલ મંજૂર છે.
તો કાલે રાતે આવી જજો, જે જોતો જાઓ, અમારે આલ દેશે તમને.
ભલે હું આવીશ. ભલે ભલે.
ખરેખર.
મારો ટાઈમ વાણિયાનું વચન આલે છે, તે ટાઈમ આવતો જાય છે. આ જેસલજી કયા ગયા છે?
આવો આવો જેસલજી.
શું સાધુને જમાડી લીધા?
જમાડી દીધા.
હા, તે?
હવે જેસલ, મારો એક ટાઈમ થઈ ગયો છે.
હા?
મેં નગર શેઠને વચન આપ્યું છે.
ક્યાં વચન?
રાતના 12 વાગે મારે તમને
શું વાત કરે? થોડા કોણ જેસલ જાડેજા ઘેરથી સાધુડા જમાડ્યા એટલે શું તારે અહીંયા જવાનું છે? હા, કળા દે. શું કેમ કળા દે?
નહીં નહીં જેસલ, આ તોરી ઘોડી, તોરી તલવાર અને તોરા રાણી, આ બધું તમને મળ્યું છે. આ બધું અભિમાન છોડી દો. હવે મારે જે વચન આપ્યું.
હા, ઘોડે હવે પણ છૂટા છોકરા છાના લઈ જાય. કચ્છનો જેસલ જાડેજા.
ખરેખર જેસલજી, અત્યારે તમારી પાસે તોળી નાર છે અને તોળી નારને પ્રાપ્ત કરવા માટે એ જેસલ, જે તોળી નાર કહે એ તમારે કરવું પડશે. અને અત્યારે વાણિયાના ઘરે મને તમારા ખભા પર બેસાડી અને મૂકવા પણ આવે.
ચાલ, વાણિયાના ઘરે જ જવા દીધું, બરોબર?
ભલે જેસલ.